કે આજે મેહુલિયો ઘણી બધી જગ્યાએ રાજ્યના કંઈ કેટલાય જિલ્લાઓમાં મન મૂકીને વરસ્યો છે. એવો વરસ્યો, એવો વરસ્યો કે પાણી પાણી કરી નાખ્યું છે. સૌથી પહેલા વાત કરવી છે શક્તિપીઠ અંબાજીની, કે જ્યાં છેલ્લા 3 દિવસથી મેઘમહેર અવિરત થઈ રહી છે. આજે સવાર પડતાની સાથે જ ફરી એકવાર કાળા ડિબાંગ વાદળો ઘેરાઈ આવ્યા હતા અંબાજીની અંદર અને અંબાજીમાં જાણે કે દિવસના અંધારું થઈ ગયું હોય. ફરી એકવાર ગઈકાલે પણ એવા દ્રશ્યો, પણ આજે જે દ્રશ્યો જોવા મળ્યા છે, મારે તમને એ બજારમાંથી પસાર થતી નદીઓ બતાવવી છે. એ નદીઓ એવી જાણે કે નદીનું ઘોડાપૂર જતું હોય એવું બજારની વચ્ચેથી મુખ્ય રસ્તાઓ ઉપર જોવા મળ્યું હતું. ઘોડાપૂર, જ્યાં જુઓ ત્યાં પાણી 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 પાણી. ભારે વરસાદ અંબાજીની અંદર વરસ્યો હતો અને સૌ કોઈ ખુશખુશાલ જોવા મળ્યા હતા અને રસ્તા પરથી જાણે કે ઘોડાપૂર ઉછાળા મારતી નદી જતી હોય એવું જોવા મળ્યું. છેલ્લા 3 દિવસથી આવી જ મેઘમહેર અંબાજીની અંદર થઈ રહી છે.
શક્તિપીઠ અંબાજીની વાત કરવામાં આવે તો સતત બીજા દિવસે આજે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. તેને લઈને જોઈ શકો છો, જ્યાં પોલીસ સ્ટેશન સામેનો વિસ્તાર છે, આ વિસ્તારની અંદર જ જે વિસ્તારની સામે જ જે પાણીનો ભરાવ થયો છે અને સામે જોઈ શકો છો, આ પાણી ભરાવાના કારણે જે વાહનો છે પણ જે અંબાજીથી જે અમદાવાદ હાઈવેના વાહનો છે તે હાલ રોકાઈ ગયા છે અને વધુ પાણીના કારણે બંને બાજુ બંને તરફથી જે વાહનો છે તે રોકાઈ ગયા છે. અને જે જોઈ શકો છો કે તે જે હાઈવે પર ધર્મશાળા આવેલી છે, ધર્મશાળાની અંદર પણ જે પાણી ઘૂસી ગયા છે અને મોટી સંખ્યાની અંદર જે વાહનો છે તે વાહનો પણ હાલ રોકવામાં આવી ગયા છે. અને જે પોલીસ સ્ટેશનની સામેનો વિસ્તાર જ્યારે એવું લાગે છે જ્યારે કોઈ નદી નાળા એવું કશું નથી, પણ જે અંબાજીથી જે અમદાવાદ હાઈવે છે ત્યાં બેટમાં ફેરવાયો છે અને આ રસ્તા ઉપર જે છે તે નદીની જેમ, જે તળાવની જેમ જે પાણી ભરેલા જોવા મળ્યા છે. લક્ષ્મણ ઠાકોર, સંદેશ ન્યૂઝ, અંબાજી.
અને પોલીસ સ્ટેશન સામેનો વિસ્તાર જે દર વખતે તળાવ બની જતો હોય છે અંબાજીની અંદર, તંત્ર દ્વારા કામગીરી કરવાની જરૂરિયાત છે, કારણ કે શક્તિપીઠ છે, મા અંબાનું હૃદય ધબકે છે અને અહીંયા કેવી રીતે કોઈ ઉદાસ રહી શકે એનું ધ્યાન ખુદ મા અંબા રાખતી હોય છે. અને મેઘમહેર દર વર્ષે આવી અવિરત અહીંયા આગળ થતી હોય છે, પણ દર વર્ષે જ્યારે આભમાંથી કાચું સોનું વરસે છે, તંત્રના પાપે લોકો હેરાન પરેશાન થતા હોય છે અને એ જ અત્યારે જોવા મળી રહ્યું છે. રોડ ઉપર પાણી પાણી ભરાઈ ગયા છે, બજારોની અંદરથી પાણીનો ધસમસતો પ્રવાહ નીકળતો દેખાઈ રહ્યો છે. મુખ્ય બજાર પાણી પાણી થઈ ગયું છે, નદીનો જાણે ઉછાળા મારતો પ્રવાહ જતો હોય એવું રસ્તા ઉપરથી પાણી વહેતું થયું છે. ભારે વરસાદ વરસ્યો છે અને એના કારણે અંબાજી પાણી પાણી થયું છે. છેલ્લા 2 દિવસથી 3 દિવસથી અંબાજીની અંદર આવો જ માહોલ, પાણી પાણી પાણી, વરસાદ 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 દેખાઈ રહ્યો છે. અંબાજીમાં મન મૂકીને મેહુલિયો વરસી રહ્યો છે. કેટલીક જગ્યાએ તો એ હદે પાણી ભરાયા છે કે ત્યાંથી વાહન લઈને નીકળવાની કોઈ હિંમત સુદ્ધા ન કરી શકે. અને આ પ્રવાહ એવો છે પાણીનો, રસ્તા ઉપરનો આ પ્રવાહ એવો છે કે કદાચ કોઈ જવાની હિંમત કરે તો એ પણ તણાઈ જાય. પણ નાના નાના બાળકો છે એ પણ ખુશીમાં છે. આવો પાણીનો પ્રવાહ, રસ્તા પર વહેતી નદી જાણે ઘરાગણે નદી આવી ગઈ હોય અને બાળકો મોજ મસ્તી કરતા જોવા મળ્યા હતા.
ફોનલાઈન પર લક્ષ્મણજી ઠાકોર જોડાયા છે. મેઘરાજા 3 દિવસથી લક્ષ્મણ ભીંજવી રહ્યા છે અને 3 દિવસથી મન મૂકીને અંબાજીમાં વરસી રહ્યા છે અને આજે તો જાણે રસ્તા પર નદીઓનું ઘોડાપૂર આવ્યું હોય એવું લાગતું હતું.
જી, અંબાજીમાં આજે બપોર બાદ જે બીજા દિવસે પણ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી હતી, ત્યારે જે અંબાજીના બજારો છે તે નદીની જેમ પાણી વહેતા થયા હતા. વરસાદના કારણે જે અંબાજી અમદાવાદ હાઈવે માર્ગ જે છે તે બેટમાં ફેરવાયો હતો અને હાઈવે ઉપર ઘૂંટણસમા પાણી ભરાતા જે નાના વાહનો છે તે પણ અટકાયા હતા અને જે અંબાજી જે વિસ્તાર છે ત્યાં જળબંબાકાર જોવા મળ્યો હતો. જી,
અને અંબાજીના દ્રશ્યો, જેમ લક્ષ્મણે કહ્યું કે મેઘ મહેર અહીંયા અવિરત થઈ રહી છે અને મેઘરાજા જાણે મન મૂકીને વરસી રહ્યા છે. બજારની અંદર પણ પાણી ભરાઈ ગયા હતા, વેપારીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. કેટલીક જગ્યાએ તો કેડસમા પાણી બજારની અંદર ભરાઈ ગયા હતા અને એના જ કારણે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. વેપારીઓનો દુકાનનો સામાન પણ પલળી ગયો, મોટી નુકસાની વેપારીઓને વેઠવી પડી હતી. પાણીનું નિકાલ નહોતો થતો, વોટર લોગિંગના કારણે આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હતો. કારણ કે અંબાજી એક અરવલ્લીની ગિરિમાળામાં આવેલું એ શક્તિપીઠ છે, પહાડી વિસ્તાર છે, પણ તેમ છતાં પણ પાણીનો નિકાલ ન થાય એ સૌથી મોટી ચિંતાનો વિષય. અને સૌથી મોટી આશ્ચર્યની વાત પણ એ છે કે પાણી અહીંયા વોટર લોગિંગ થાય તો આખરે પહાડી વિસ્તારની અંદર વોટર લોગિંગ થઈ કેવી રીતે શકે એ સૌથી મોટો સવાલ છે. પણ તંત્રની જે કમાલ છે એ પછી અમદાવાદ હોય, રાજકોટ, વડોદરા, સુરત કે પછી અંબાજી હોય, દરેક જગ્યાએ એક સરખી કમાલ, એક સરખો જાદુ દેખાય છે કે જ્યાં પહાડી વિસ્તારની અંદર ઢોળાવાવાળા રસ્તાઓ ઉપર પણ વોટર લોગિંગ થતું હોય છે. ફોનલાઈન પર લક્ષ્મણજી ઠાકોર છે. લક્ષ્મણ, જે અંબાજી છે શક્તિપીઠ, અરવલ્લીની ગિરિમાળાઓમાં પહાડી વિસ્તારમાં છે, રસ્તા ઢોળાવાવાળા છે, સવાલ થવો સ્વાભાવિક છે કે અહીંયા પાણીનો ભરાવો થાય તો થાય કેવી રીતે, વોટર લોગિંગ થાય કેવી રીતે? તંત્રએ આખરે એવી તો કેવી કમાલ કરી કે વોટર લોગિંગ થાય છે?
નુપુર, જે વાત કરવામાં આવે અંબાજીની, તો જે અંબાજીથી જે અમદાવાદ હાઈવે ઉપર એવું નથી બન્યું કે જે પહેલી વાર જ પાણી ભરાયા છે. આ હાઈવે છે તે જે નવો હાઈવે બનાવવામાં આવ્યો હતો અને નવા હાઈવે પર જે વારંવાર જે પાણી ભરાય છે અને વારંવાર જે યાત્રિકો અંબાજી આવતા હોય છે તેમને પણ તકલીફો પડતી હોય છે અને અનેક વાર પાણી ભરાય છે અને અનેક વાર વરસાદ આવતો હોય ત્યારે પાણી ભરાતા હોય છે પોલીસ આગળ, અને જે નાના વાહનો હોય છે તેમને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય અને પાણીની અંદર ઘણા વાહનો હોય છે તે ખરાબ થઈ જતા હોય છે, બંધ થઈ જતા હોય છે. અને અરવલ્લીની ગીરમાળામાં આવેલું જે પવિત્ર યાત્રાધામ છે તો દિવસના લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવતા હોય છે અને તેમને પણ અંબાજીમાં જ્યાં અંબાજીથી જે અમદાવાદ હાઈવે છે ત્યાં જવા માટે તે મુશ્કેલીનો સામનો પણ ભોગવવો પડતો હોય છે. અને વારંવાર જે હાઈવે પર પાણી ભરાશે છે તંત્રની પણ કહી શકાય છે કે બેદરકારી હોઈ શકે તેમ છે. જી વિપુલ.
બિલકુલ, અને એક બાજુ શહેરની વચ્ચેથી, અંબાજી નગરની વચ્ચેથી ધસમસતો વહેતો પાણીનો પ્રવાહ દેખાઈ રહ્યો છે અને બીજી બાજુ વેપારીઓની મુશ્કેલી, હાલાકી દેખાઈ રહી છે. દુકાનની અંદર ઘૂંટણ ઘૂંટણ સમા તો ક્યાંક કેડ સમા પાણી બજારોની અંદર ફરી વળ્યા છે, કારણ કે પાણીનો ધસમસતો પ્રવાહ એટલો આવ્યો હતો. વોટર લોગિંગ તો જવાબદાર છે જ, પણ એની સાથે મેઘરાજા પણ એવા વરસ્યા કે બધું જ તરબતર કરી નાખ્યું છે. પછી દુકાન, મકાન અને રોડ રસ્તા બધું જ, વેપારીઓ દુકાનોમાંથી પાણી ઉલેચતા દેખાઈ રહ્યા છે. મોટી નુકસાની વેપારીઓને અહીંયા વેઠવી પડી છે. લક્ષ્મણ મારી સાથે જોડાયેલા છે. લક્ષ્મણ, વેપારીઓને પણ ખૂબ તકલીફ પડી. આ દુકાનોની અંદર જે પાણી ઘૂસ્યા છે, શું એ તંત્રની અણાવડત અથવા તો મિસ મેનેજમેન્ટ કે પ્લાનિંગ વ્યવસ્થિત ન થયું હોય એના કારણે, કે પછી વરસાદ એવો વરસ્યો છે? લક્ષ્મણ સાથે અમે સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ જે આજીવિકા હોય, જે દુકાન હોય, જેનાથી ઘર ચાલતું હોય અને જો ત્યાં જ આ રીતે પાણી ભરાય, નુકસાની વેઠવાનો વારો આવે તો માણસ જાય તો જાય ક્યાં, એ સવાલ સૌથી મોટો છે. ને અત્યારે અંબાજીના લોકો એ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. અંબાજી આમ તો મુખ્યત્વે યાત્રાધામ છે અને મોટા ભાગનો અહીંયા આગળ જે યાત્રાળુઓ આવતા હોય છે, શ્રદ્ધાળુઓ આવતા હોય છે, એમના ઉપર જ અહીંયા આગળ રોજી રોટી ચાલતી હોય છે અહીંના લોકોની. અને એમાં જ્યારે આ દુકાનોની અંદર પાણી ભરાય તો વેપારીઓને મોટું નુકસાન વેઠવાનો વારો આવે. લક્ષ્મણ જોડાયા છે મારી સાથે. લક્ષ્મણ, દુકાનોની અંદર પાણી ઘૂસ્યા એનું કારણ શું છે? શું પ્લાનિંગ વ્યવસ્થિત નથી કરવામાં આવ્યું કે પછી વરસાદ એવો ધમાકેદાર પડ્યો કે પાણી ઘૂસી ગયા દુકાનમાં?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો કોઈ આ પાણીનો જે તંત્રની બેદરકારીના કારણે જે પાણી ભરાતા હોય છે અને અનેક વાર જે દુકાનો છે તે નીચલા વિસ્તારમાં દુકાનો બનાવેલી હોય છે, એના ઉપર જે રસ્તો બનાવવામાં આવે છે તેને કારણે જે ઉપરના વિસ્તારનું જે પાણી આવતું હોય છે તેને લઈને જે દુકાનોની અંદર જે પાણી ભરાતા હોય છે અને દુકાનોની અંદર પાણી ભરાતા વારંવાર જે દુકાનદારો છે તેને માલ સામાન પલળતા મોટું નુકસાન થતું હોય છે અને અનેક વાર પાણી ભરાના હતા. આજે પણ મોબાઈલની જે દુકાનો છે તેમાં પાણી ભરાના હતા અને જે દુકાન ચાલકો છે તે ટેન્કર દ્વારા જે આજે મોટર રાખીને પણ પાણી કાઢવામાં બહાર આવ્યું હતું. જી
બિલકુલ, અને પાણી ભરાવાનું કારણ શું, વોટર લોગિંગનું કારણ શું એ જાણી શકાયું છે?
જી, કહી શકાય છે કે જે જ્યારે દુકાનો જે ગ્રામ પંચાયત દ્વારા જે દુકાનો બનાવવામાં આવી હતી, દુકાનો જે બનાવી હતી ત્યારે ઊંચા વિસ્તારમાં હતી, તેના ત્યારબાદ જે રોડ છે તે તોડીને, ગટરો છે તે તોડીને જે ફરીથી જે નવાસરથી બનાવવામાં આવી તેને લઈને જે દુકાનનો ભાગ જે નીચાણવાળો વિસ્તાર થઈ ગયો છે અને તેના કારણે જે પાણી છે તે જ્યારે વધારે ચાલતું હોય છે ત્યારે પાણી છે તે દુકાનોની અંદર ફરી વખતે દુકાનો છે તે નીચલા વિસ્તારની અંદર જોવા આવી રહી છે.